નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી આ મિત્રો, આપણે જણાવી દઈએ કે વાવાઝોડાથી ભારે અને તોફાની વરસાદની શક્યતા છે. તો જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો આપણે જણાવી દઈએ કે હવામાન વિભાગ અનુસાર તારીખ 21 મેના મધ્ય પૂર્વ અરબી સમુદ્રમાં કર્ણાટક કાંઠા પાસે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર તળે 22 મેની આસપાસ ત્યાં લો પ્રેશર સર્જાવાની શક્યતા છે. ત્યારબાદ તે ઉત્તર તરફ ગુજરાત કાંઠા તરફ આગળ વધીને વધુ શક્તિશાળી થઈ શકે છે, જેથી 6 દિવસ બાદ ત્યાં વાવાઝોડું ડિપ્રેશન સર્જાવાની મધ્યમ શક્યતા દર્શાવાઈ છે. ઉલ્લેખનીય છે કે આ વાવાઝોડાથી ભારે અને તોફાની વરસાદની શક્યતા વધી જાય છે. હાલ મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરળના કાંઠા પાસે વાદળોની જમાવટ જોવા મળી રહી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.